Vadodara Navratri festival V N F garba મહોત્સવમાં આદિક્યુરા હોસ્પિટલ મેડિકલ પાર્ટનર તરીકે છે. કોઈપણ આકસ્મિક સંજોગો દરમિયાન ગરબામાં કોઈનું સ્વાસ્થ્ય બગડે તેવા સમયે તેમની ટીમ વીએનએફ ગરબા ગ્રાઉન્ડ ઉપર ઉપસ્થિત છે. જો કે છેલ્લા કેટલાક સમયથી કાર્ડિયાક અરેસ્ટ, હાર્ટ એટેકના કેસો પણ વધ્યા છે, ત્યારે ગરબા ગ્રાઉન્ડમાં જો કોઈ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે ચિંતાતુર થવા કરતાં યોગ્ય રીતે પરિસ્થિતિ સંભાળવી અને દર્દીને પ્રાથમિક સારવાર આપી નિષ્ણાંત તબીબની હોસ્પિટલ સુધી પહોંચાડવાનું અગત્યનું છે. તેવામાં મેદાન ઉપર આવી પરિસ્થિતિને પહોંચી વળવાના ભાગરૂપે વીએનએફ આયોજકો તથા આદિક્યુરા હોસ્પિટલના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા મેદાનમાં સિક્યુરિટી જવાનોને સીપીઆરની તાલીમ આપી હતી. સમગ્ર સીપીઆર તાલીમ કાર્યક્રમ સંદર્ભે આદિક્યુરા હોસ્પિટલના ડોક્ટર રવિરાજસિંહ ગોહિલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
સી, આ એક લાઈફ સેવિંગ નોલેજ છે જે જનરલી ઇન્ડિયામાં લે પર્સનમાં, એટલે કે જનરલ પબ્લિકમાં એની અવેરનેસ બહુ ઓછી હોય છે અને ખાસ કરીને આ ટાઈપની જે ઇવેન્ટ ક્રાઉડ જ્યાં વધારે હોય છે અને જ્યાં એક્ઝર્શનલ એક્ટિવિટી થતી હોય છે, લાઈક જીમ છે અથવા તો કોઈ પબ્લિક ગેધરિંગ છે, જેમ ગરબા છે, એમાં જનરલી એક્ઝર્શનલ એક્ટિવિટી થતી હોય તો ઘણી બધી વાર વ્યક્તિ અનકોન્શિયસ થઈ અને બેહોશ થઈ અને ગ્રાઉન્ડ પર પડી જતી હોય છે. તો એમની માટે આ એક લાઈફ સેવિંગ નોલેજ કહેવાય અને સીપીઆરનું નોલેજ જો હોય અને આપણે પ્રોપર કમ્પ્રેશન આપીએ પ્રોપર ગાઈડલાઇન પ્રમાણે, તો કોઈ બી વ્યક્તિની આપણે લાઈફ બચાવી શકીએ છીએ હોસ્પિટલ પહોંચ્યા પહેલાં અને બ્રેઇનની એક્ટિવિટી આપણે નોર્મલ જે ડેમેજ થવાની હોય એની કરતાં આપણે બચાવી શકીએ છીએ. યસ, સો સિક્યુરિટી ગાર્ડ જે એવી વ્યક્તિ છે કે જે પબ્લિકના સરાઉન્ડિંગમાં હોય છે, જે જે વ્યક્તિ જે ગરબા લેતા હોય છે અથવા તો જે પબ્લિક ગ્રાઉન્ડમાં હોય છે, એની વચ્ચે વચ્ચે હોય છે, તો જનરલી એ મેક્સિમમ પબ્લિકને એક્સપોઝ થાય છે. એટલે જ્યારે બી વ્યક્તિ કોઈ અનકોન્શિયસ થાય તો સિક્યુરિટી પર્સન એક જ છે કે જે ઇમિડિયેટ સીપીઆર આપી શકે છે. ધારો કે કોઈ વ્યક્તિ ઓડિયન્સમાં બેઠું હોય, એને સીપીઆર આવડતું હોય, એની કરતાં બેટર છે કે કોઈ વ્યક્તિ પબ્લિકની વચ્ચે છે એને સીપીઆર આવડતું હોય. એટલે જ અમારી આજે વીએનએફના મદદથી આદિક્યુરા હોસ્પિટલ અમે આજે ખાસ કરીને સિક્યુરિટી ગાર્ડને અમે સીપીઆરની ટ્રેનિંગ આપવા આવ્યા. See, medical helpline number as a વીએનએફમાં અમે આદિક્યુરા હોસ્પિટલ અમે સ્પેશિયલી મેડિકલ પાર્ટનર તરીકે છીએ, તો અમારું ઓલરેડી એક મેડિકલ કાઉન્ટર ઓલરેડી ઇન ગ્રાઉન્ડમાં અવેલેબલ જ છે. Any time any medical emergency happen, we have I C U on wheel is available on the ground, so immediately whatever કોઈ ઇમરજન્સી થશે તો immediately we can help on the ground only. હું ડૉક્ટર રવિરાજસિંહ ગોહિલ છું. I am a critical care specialist and I am looking after I C U in Aadicura Hospital.